ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગ રસિકોમાં અનેરો ઉત્સાહ છે. ઉત્તરાયણના દિવસે પવનની ગતિ કેવી રહેશે તે જાણવા News18 ગુજરાતીએ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે વાતચીત કરી હતી. ત્યારે જાણીએ આ વખતની ઉત્તરાયણ પતંગ રસિકો માટે કેવી રહેશે.
ઉત્તરાયણની પતંગ રશિયાઓ તૈયારી કરી રહ્યા છે ત્યારે પવન કેવો રહેશે તે આપણે જાણીશું. આપણી સાથે છે હવામાન નિષ્ણાંત ambalal patel. કાકા, જે ઉત્તરાયણ હોય છે તેની ખૂબ જ લોકો રાહ જોતા હોય છે અને અમદાવાદમાં ખાસ કરીને ઉત્તરાયણ ઉજવવા માટે દેશ વિદેશથી પણ લોકો આવતા હોય છે. 14 તારીખે છે પવન કેવો રહેશે, કઈ દિશા હશે?
પવનમાં આ વખતે પોષ મહિનાની પૂનમ આસપાસ ઉત્તરાયણ આવે છે, એટલે એકંદરે જોવા જઈએ તો લગભગ પૂનમ સવાઈ, મકરસંક્રાંતિ સવાઈ આવે તો સારું રહે. આમ છતાં સુદમાં વધના કંઈક બીજા દિવસે આવતી હોવાથી એકંદરે ચોમાસું પાછોતર વરસાદ તો સારો રહેશે, પરંતુ પવનની ગતિ લગભગ સવારના ભાગમાં કંઈક રહેવાની શક્યતા રહેશે. પવનની ગતિ મધ્ય અને ક્યાંક થોડીક વધુ એવી રહેવાની શક્યતા રહેશે. બપોરમાં પવનની ગતિ સ્થિર રહેવાની શક્યતા રહેશે અને કંઈક અંશે પવનની ગતિમાં લગભગ ઠુમકા લગાવીને પવન ચડાવી શકે એવું પણ વચ્ચે વચ્ચે થઈ રહે.
એક મોટી ખબર છોટાઉદેપુરથી, બાળકો મજૂરી કરતાનો વિડીયો વાયરલ થયો. બોડેલી તાલુકાના તરગોડ પ્રાથમિક શાળાનો વિડીયો હોવાનું સામે આવ્યું છે. બાળકો હાથમાં તગારા લઈને માટી નાખતા હોવાનો વિડીયો વાયરલ થયો. શિક્ષણની જગ્યાએ શાળામાં શૌચાલય સાફ કરાવાય છે. જે હાથમાં પુસ્તક હોવા જોઈએ તે હાથમાં તગારા જોવા મળ્યા. શાળાના શિક્ષકોએ આ અંગે મૌન સેવ્યું છે. શિક્ષણના ધામમાં બાળકો પાસેથી મજૂરી કરાવવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ પાસે આખરે મજૂરી કેમ કરાવાઈ તે એક સૌથી મોટો સવાલ. કેમ શૌચાલય સાફ કરવા માટે વિદ્યાર્થીઓની મદદ લેવાઈ? મજૂરી કરાવવાનો કોણે અધિકાર આપ્યો છે? શિક્ષણના ધામમાં બાળકો શિક્ષા ગ્રહણ કરવા માટે આવતા હોય છે, મજૂરી કામ અર્થે નહીં. પુસ્તકની જગ્યાએ તગારા આખરે કોણે આપ્યા તે એક સૌથી મોટો સવાલ. વિદ્યાર્થીઓ પાસેથી મજૂરી કરાવવામાં આવી. જો કે આને લઈને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો તો શાળાના શિક્ષકોએ કંઈ પણ કહેવાનું, પોતાની સ્પષ્ટતા કરવાનું ટાળ્યું છે. મૌન સેવીને આ શિક્ષકોએ ચુપ્પી સાધી દીધી છે. સંવાદદાતા સહેજબ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. સહેજબ, શું ઘટનાક્રમ?
જી દીપા, ખાસ કરીને બોડેલી તાલુકાનું જે એક તરગોળ ગામ છે કે જ્યાં પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં જ એક જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો છે કે બાળકોના હાથમાં પુસ્તક હોવું જોઈએ, તેના બદલે બાળકોના હાથની અંદર પાવડા તગારા છે. એટલે એક બાળ મજૂર તરીકે જાણે કામ કરાવતા હોય તેવો એક વિડીયો વાયરલ થયો છે. સાથે સાથે ટોયલેટ પણ સાફ કરાવતા હોય તેવો પણ વિડીયો વાયરલ થયેલો છે. હાલ તો આ જે છોટાઉદેપુરની અંદર બોડેલીની અંદર એક આ ચોંકાવનારી ઘટના છે અને જે બાળકો સાથે મજૂર કામ જે કરવામાં આવે છે અને જ્યારે સ્કૂલનું રિપેરિંગ કામ ચાલે છે ત્યાં નીચે ટાઇલ્સો પડી છે તે પણ ઉચકીને બાળકોની સાથે અંદર મુકવામાં આવી છે.
જેને લઈને ગામના લોકો તો પીડિત બન્યા છે અને જે રીતે વિડીયો વાયરલ કર્યો છે અને ન્યાયની માંગ કરી.
અમારી સાથે જિલ્લા શિક્ષણાધિકારી જશવંતસિંહ જોડાઈ ગયા છે, તેમની પાસેથી પણ માહિતી લઈએ. જશવંતભાઈ, સ્વાગત છે આપનું. આજે ઘટના બની છે છોટાઉદેપુરમાં, એક શાળામાં બાળકો પાસેથી શૌચાલય સાફ કરાવવામાં આવ્યા છે, અન્ય પણ કામગીરી કરવામાં આવી રહી છે. તમને કોઈ માહિતી મળી છે આને લઈને?
અત્યારે કોઈ માહિતી ઉપલબ્ધ નથી. માહિતી ઉપલબ્ધ થઈ હતી એની સામે આપણે જરૂરી કાર્યવાહી માટે અને તપાસ ટીમ મોકલી અને જરૂરી તપાસ, જરૂરી કાર્યવાહી કરીશું. પછી તપાસ અહેવાલના આધારે તપાસ અને તપાસ ટીમના આધારે આવેલ અહેવાલ મુજબ અમે આપણે કાર્યવાહી કરીશું જે તે સંબંધિત શિક્ષકો સામે.
તો સર, જે પણ શાળાઓ હોય છે, પ્રાથમિક શાળાઓ, તેમાં અલગથી સ્ટાફ જે મૂકવામાં આવે છે સફાઈ કામગીરી માટે, દરેક શાળાઓમાં એવી જોગવાઈ હોય છે કે પછી આ જ રીતે બહારથી સ્ટાફ ત્યાં કાર્યરત હોય છે?
ઓલરેડી અમે શૌચાલય અને શાળા શૌચાલયના કોઈ પણ અન્ય કામગીરી માટે દરેક શિક્ષકોને એસએમસીની અંદર અમે કમ્પોઝિટ ગ્રાન્ટને ફાળવતા હોઈએ છીએ, એટલે એમાં કોઈ બાળકો સાથે કોઈ પણ શિક્ષણ સિવાયની કોઈ પણ ઇતર પ્રવૃત્તિ કરવામાં ઇન્વોલ્વ ના રહેતા. સંબંધિત જે કોઈ ટીચર છે આ રીતે કામગીરી કરાવીએ છે તો એની અમે આપણે કાર્યવાહી કરીશું.
હવે કેવા પ્રકારની કાર્યવાહી થશે?
તપાસ ટીમને અમે તપાસ માટે મોકલીએ છીએ અને તપાસ અહેવાલ તપાસ ટીમ દ્વારા પ્રાપ્ત થઈ હતી, જરૂરી કાર્યવાહી હાથ ધરીશું શિક્ષણ વિષયક.
જ્યારે ભૂતકાળમાં આવી ઘટનાઓ બની છે ત્યારે ફરી એક વખત જો છોટાઉદેપુરમાં આ જ ઘટનાનું પુનરાવર્તન થઈ રહ્યું છે, તમને એવું નથી લાગતું કે તમામ શાળાઓમાં એક એસઓપી તૈયાર કરવી જોઈએ અને કડક આદેશ સંચાલકોને આપવા જોઈએ, શિક્ષકોને આપવા જોઈએ?
અમારા દ્વારા દરેક આચાર્યશ્રીઓને સોંપી દીધેલી છે, બાળકોને માત્ર શિક્ષણ સિવાય અન્ય કોઈ પણ પ્રવૃત્તિ નથી.